કોરોનાની મહામારી વચ્ચે શરૂ થયેલ વેક્સિનેશન અંગે જાગૃતતા આવે તે માટે અને વધુમાં વધુ લોકો વેક્સિન મેળવી રહે તે હેતુ સાથે પાલનપુર જકાતનાકા ખાતે આવેલ વિદ્યાકુંજ સંકુલમાં પણ સુરત મનપાના સહયોગથી ફ્રી કોવિડ વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે.
સુરત શહેરમાં હાલ કોરોનાનો કહેર વધી રહ્યો છે, ત્યારે લોકો કોવિડ ટેસ્ટની સાથે સાથે વધુમાં વધુ વેક્સિનેશન કરાવી અને લોકો રસી લેવા માટે જાગૃત થાય તે માટે તંત્ર દ્વારા અનેક કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. ત્યારે હવે સુરત મહાનગરપાલિકાના સહયોગથી અનેક સમાજ અને સંસ્થાઓ દ્વારા ફ્રી વેક્સિનેશન સેન્ટર શરૂ કર્યા છે. તો ગુરુવારના રોજ પાલનપુર જકાતનાકા ખાતેના વિદ્યાકુંજ સ્કૂલમાં વિદ્યાકુંજ ગ્રુપ ઓફ સ્કૂલ, વીરતા ગ્રુપ, એનવાયબી ગ્રુપ અને સાઈના સ્પોર્ટ્સ ક્લબ દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી ફ્રી કોવિડ વેક્સિનેશન સેન્ટરની શરૂઆત કરાઈ છે, જ્યાં 45 વર્ષથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિઓ માટે કોઈ પણ પ્રકારના મેડિકલ સર્ટિફિકેટની જરૂરિયાત નથી.
નમસ્કાર, હું મહેશભાઈ પટેલ. કોવિડ-19 રસીકરણ અભિયાન સુરત મહાનગરપાલિકાના સહયોગથી વિદ્યાકુંજ સ્કૂલ ગ્રુપ, વિદ્યાદીપ ગ્રુપ સાથે વીરતા group, science sports club, NYB group, આ ગ્રુપના તમામ સ્વયંસેવકો આ વેક્સિનેશન રસીકરણ અભિયાનમાં જોડાયા છે અને દરરોજનું 100-200 જેટલા ટોકન આપીને રસીકરણ થઈ રહ્યું છે અને વ્યવસ્થાપન ખૂબ સુંદર રીતે અહીંયા કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈને મુશ્કેલી પણ ન પડે.
આ સુરત શહેરમાં અનેક સમાજ અને સંસ્થાઓ દ્વારા સુરત મહાનગરપાલિકાના સહયોગથી વેક્સિનેશન સેન્ટર શરૂ કરાયા છે. લોકોને વેક્સિન લેવા અંગે પણ જાગૃત કરાઈ રહ્યા છે. અઝર કુરેશી, G 24 News.